મિત્રો, આપણે છે ને જવાનું કહેતા. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત મિત્રો, અને આપ સૌનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. અને હાલ તો અત્યારે સાડા નવ દસનો સમય થવા આવ્યો અને આજે મકર સંક્રાંતિ છે, એટલે કે ગામડાની અને શુદ્ધ કાઠિયાવાડી ભાષામાં ખીહર છે એમ. તો આપ સૌને ખીહરની હાર્દિક શુભકામનાઓ અને આપણી જીવનની પતંગ હર હંમેશની માટે શક્તિ રહે. અને આજે આપણે ફાઇનલી આખો પૂરો વ્લોગ બનાવીશું. એનું એક જ કારણ કે બધાય આવી ગયા છે પતંગ સગાવવાના. હાલો આપણે તે જ આવી અને એ લોકો બધા શું કરી રહ્યા છે એ આપણે જોઈએ. અને આપણો એક મિત્ર આવી ગયો છે અને એ કોણ છે ખબર? જોરિયો ગટ્ટીભાઈ, એટલે કે જયસુખભાઈ. તો હાલો આપણે બધા ધાબા ઉપર છે અને આપણે જઈએ ધાબા ઉપર. જવું છે ને? ફાઇનલી મિત્રો આપણે ધાબા ઉપર આવી ગયા. આ જવો હવાનો મહેનત કરે છે, એને નક્કી કર્યું જ્યાં સુધી પતંગ ન સગે ત્યાં સુધી નાવાનું નથી, અને હવાનો નાયો નથી, ખરેખર નથી નાયો. અને આ બધા એની પોતાની મહેનતમાં છે. અને જુઓ તમે આમ જુઓ, હળવું હળવું બધી શક્તિ જાય છે. હવે હું છે પરજા આ હુડી થઈ ગઈ છે કા, હવે પવન જ નહીં થાપતા. જુઓ તમને થોડુંક ઝૂમિંગ કરીને દેખાડું. આડાવડી આડાવડી બધી સગ્યા છે હજી. હજી છે ને હાનનું ટાણું થાય ને ત્યારે ફૂલ સગે. એમાં શું છે, હાનનું ટાણું થાય ને તે આમ આખું આકાશ ભર્યું હોય તે તમને નજારો દેખાડીશ. કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બનાવી રહીજો તો આ બધું જોવા મળશે. ઓલો ડાયનોસર ચડાવ્યો ક્યાં ગયો? જોરિયો આયા, ઝૂમિંગ કરીને દેખાડો. જોરિયો ડાયનોસર. હવે કેમેરામેન ફોકસ કરો. આની કન્ટિન્યુ મહેનત છે પણ શક્તિ નથી. અને જો આવડા સગે આવે છે, આવડા એ કાના બાંધે. જો આવડાને ફિરકી આપી દીધી બિચારા. મિત્રો આજ છે ને પવન નથી એટલે બધા પવનનો ખૂબ કકળાટ કરે છે. ભગવાનને કે આજ તો પવન જો પ્લીઝ યાર. તો ફાઇનલી મિત્રો હું અને ગટ્ટીભાઈ એટલે કે જયસુખભાઈ બે જ આવી છીએ હડમતિયા. મુનિ આજ રજા છે એટલે કીધું બાપુના દર્શન કરી લઈએ, ભાગમાં દર્શન થાય નકર પાછા દર્શન કરી અને રિટર્ન જ આવી. તો કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. આપણે જ આવી છીએ હડમતિયા. આપણે તો રસ્તે ચડી ગયા છે, હાલો એ જ આવી.
મિત્રો, આપણે છે ને જવાનું કહેતા હતા રમિત્યા, પણ આવી ગયા આપણે એમ પહેલાં મેલડી માતાના દર્શને, કરાળવાળા મેલડીમાં. તો હાલ આપણે અંદર જઈને દર્શન કરવી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મુનિ આશ્રમ હડમતિયા, અને અંદર તો શૂટિંગ not allowed છે, પણ આપણે અંદર બહારનો ગેટ દેખાડી દઈએ. મિત્રો, આપણે હડમતિયા ઘેરે આવી ગયા ને ત્યાં જો આને ખેર કરવા આવવું છે, ખેર કરવા આવવું છે, અને એને આપણે લેવા આવી ગયા આજ. કીધું હાલ, કીધું આવું છે તો આ નકર એ છે ને સાત આઠ દીનો વદાડ કરીને જાય છે, પણ રોકાતો નહીં કોઈ દી કા. આ બધું કામ બામ ચાલુ છે અત્યારે લાદી પ્લાસ્ટરનું. તો કાંઈ વાંધો નહીં, ડી કન્ટિન્યુ બ્લોગમાં. વાહ, અહીંયા કાના બાંધે છે અને આને એમ કીધું કે હું પતંગ લઈ જાઉં છું તારી, અને આ એક પતંગ ઉપાડી ગયો.
કંટ્રોલ કરવાનું.
જો
જો લઈ જાવ છો હો ભણા, લઈ જાઓ.
તમ બધા જોતા બધા.
બધાય નહીં જોતા, તારું બધાય ન લઈ જવાય.
જો આને આ અત્યારે ત્રણ સાડા ત્રણ નો માહોલ થઈ ગયો છે અને એ જામતું જાય છે.
આ વિરાટ.
હવે બધું જામે છે. જો પતંગ ખબર કરતા બહુ વધારે સગવા મળી છે અને ધાબા ઉપર માણસો બધી દેખાવા મળ્યું છે
બંધ થઈ ગયા કાના.
અને એ બંધાઈ ગયા છે કાના. જો અને અહીંથી કાના બાંધ્યા.